સાંતલપુર તાલુકાના કોરડા ગામ ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના સમૂહ લગ્નના આયોજન માટે સાંતલપુર તાલુકા ઠાકોર સમાજના પ્રમુખ લેબાજી દાનસંગજી ઠાકોરની અધ્યક્ષ સ્થાને મિટિંગ કોરડા ગામ ખાતે યોજાઈ હતી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામ ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના સમૂહ લગ્નના આયોજન માટે સમાજના પ્રમુખ લેબાજી દાનસંગજી ઠાકોરના નિવાસસ્થાને સાંતલપુર તાલુકા ઠાકોર સમાજની મિટિંગ યોજાઈ હતી. સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજના સમૂહ લગ્નનું દર વર્ષે સરસ મજાનું આયોજન કરવામાં આવે છે. તેના ભાગરૂપે આજરોજ સમૂહ લગ્ન કોરડા મુકામે ઉજવવા માટે ઠાકોર સમાજના આગેવાનોની મિટિંગ યોજાઈ હતી. તેની અંદર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ઠાકોર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ઠાકોર સમાજના પ્રમુખ સાંતલપુર તાલુકાના લેબાજી ઠાકોર, નરસિંહભાઈ ઠાકોર, વસંત સોરી, રામજીભાઈ, ભગવાનભાઈ, ધારસીભાઈ, ધીરાભાઈ ઠાકોરભાઈ, મફાજી મગનજી ઠાકોર તેમજ ઠાકોર સમાજના લેવાભાઈ સમૂહ લગ્નના દાનરૂપે શુભ શરૂઆતની હાકલ કરતા બામરોલીના નિવાસી ધારસી દાયાજી ઠાકોર રૂપિયા 1 લાખ રૂપિયાથી સમૂહ લગ્ન પેટે દાનની શરૂઆત કરી હતી.
જે મારો ઠાકોર સમાજ દરેક ગામથી મારા આમંત્રણને માન આપી અને મારા ઘરે જે પધાર્યા એના બદલ હું તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. બીજું કે કહેવાનું એ કે લગ્નનો વારે વારે ફોન આવે છે કે મારે આ લગ્ન કરવા છે અને તમે લગ્ન ના કરો અને તમે પ્રમુખ છો ને તમે તમારી સત્તાને વાપરો. મેં સત્તાને વાપરીને તો હું અહીંયાથી ઉધરો છું, હું બીજાથી નથી. મને સાંતલપુર તાલુકે મને પાઘડી ભલે તમે બંધાવી હોય, પણ મને મારા સમાજના સાંતલપુરના સમાજના માણસોએ મને પાઘડી બંધાવી છે, એટલે મારે તો એ કે મારે કરવાનું છે. એટલે મારું એ કહેવું છે કે આપણે જે ગામેથી જે આવ્યા હોય માણસો, આખું કોઈ કોઈ માણસ બધાય આ મીડિયાવાળા છે, બરાબર, એની હાજરીમાં તમે બોલો કે આપણે કરવા કે ના કરવા, ના કરવા હોય તો આપણે લગ્ન મૂકી અને કરવા હોય તો તમે એમ કહો કે ના આપણે આ કરવા છે, એવું તમે બોલો તો મીડિયામાં જાશે.
કોયડા મુકામે સાંતલપુર તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનો દ્વારા મિટિંગ મળી, જેમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ કોરડા મુકામે ચોથો સમૂહ લગ્ન સાંતલપુર તાલુકાના કોરડા ગામે યોજવાનો આજે દરેક ગામના આગેવાનો સાથે મળી અને સમૂહ લગ્ન યોજવાનો નિર્ણય કર્યો છે.
શું નામ તમારું?
મારું નામ બાબુભાઈ ચુંડાભાઈ ઠાકોર, ગામ રામપુરા.
અમારા ઠાકોર સમાજમાં ક્ષત્રિય સમાજ ઠાકોર સમાજમાંથી આ સાંતલપુર તાલુકાની અંદર સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે, ત્યારે આખો સાંતલપુર તાલુકાના 43 ગામમાંથી 43 ગામના ઠાકોર સમાજ આહવાન કરીને લેબાબાના આગેવાની હેઠળ અમે બધા સૌ સાથે મળી અને અમારા સાંતલપુર તાલુકાનું ભવ્ય આયોજન કરી અને આ સમૂહ લગ્ન અમે નું આયોજન કરશું.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ક્ષત્રિય સમાજના તમામ આગેવાનો કોયડા મુકામે મિટિંગ કરેલ હોય, જેમાં સમૂહ લગ્ન કોયડા મુકામે રાખવામાં આવે. એમાં સર્વની સંમતિથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. એમાં કોઈ વાદ વિવાદ નહીં. રાધનપુરવાળા રાધનપુરની રીતે કરે, સમીવાળા સમીની રીતે કરે અને સાંતલપુર તાલુકાના સમૂહ લગ્ન કોયડા મુકામે રાખવામાં આવેલ છે. એમાં તમામ સમાજના આગેવાન હાજર છે અને તમામ સમાજના અહીંયા સર્વની સંમતિથી આ નિર્ણય લેવામાં આવેલ છે.
શું નામ તમારું?
ઠાકોર માતાજી અર્જુનજી બામરોલી, માજી સરપંચ.